ક્યાં ગામના ભાઈ તમે? ગામનો જ છું. તમે રબારીના ગામે. હું તો મમતા બીજી રાખી હોવામાં દર્શન કરવા આવ્યા હતા.
ના હોય, ના હોય, સપનો બીજો સાકર થઈ જાય તમે મોનો ઈ ફાત.
હમ બીજું કોઈ શાંતિ છે ને?
બસ શાંતિ શાંતિ.
તો એ કોમ તમારો ફોન છે કે નહીં?
આ રહ્યો ને આવડું મોટું દેખાતો નહીં.
હા, તો મારે એક હોટસ્પોટ કરો ને, મારે એક ઇમરજન્સી કોમ છે થોડુંક, બે મિનિટ.
કેમાં
ભાઈ હોટસ્પોટ કરો દો.
ઉભા કરો દો.
પાસવર્ડ ચેટલો?
ચમ તમારે કોમ શું પેલું ઈ કહો,
કોમ છે યાર, બે મિનિટ ખાલી લો ને. હે, પાસવર્ડ ચેટલો?
પણ કોમ તો કહો તમારો.
અરે મારે એક ડેટા ટ્રાન્સફર કરવું છે.
પાસવર્ડ આઠ જીરો.
હા જીરા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. ઓકે, હમણાં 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 દેખાય તમારો ફોન ધોનાલો તો મારો ડેટા છે.
મને કોઈ ખબર એ નથી પડતી ને એમાં.
હા તો રેડી.
તમારે લગ્ન થઈ ગયો?
હવે
કેટલા વર્ષ છે
બે વર્ષનો
છોકરા બીજા?
છોકરો આઠ છે, નવમું બાબાને તૈયારી છે, પણ શું નેટ ઓછો હેડે છે.
બે બે વાર વિકાસ તો ભાઈ જોયો, બાકી તમારા જેવો કોઈ નહીં.
હા ભાઈ, આમાં એવું છે ને, ભગવાનની મહેરબાની છે એટલે તમારે દર્શન કરવા આવું.
બે વારમાં આઠ. તમારા ઘરથી ચાર પેટ છે?
ના, ભેટ તો એક જ છે
સોચે જ ને છું મારું બધું. હા તો કોણ યાર, શું ગપ્પા મારો
પસંદ યાર.
ને હું વોશપટ બંધ કરું. હા તો
હાજો હાજો, એક જ હોય તે ભાઈ તો ચાર.
બીજું આમ કહો, સુખ શાંતિ
શાંતિ તો કોઈ નથી, એટલે તો મંદિરે આવવું પડ્યું છે.
એવું છે?
હમ
આઠ છોકરા છે તોય શાંતિ નથી, આને કદી શાંતિ થશે? મોહણમ થશે થાય હે?
હા બોલો.
એટલે આ કરો છો તમે? મારે તો કોઈ ખબર નથી પડતી આમાં.
અરે બસ થઈ ગયું, પડે ખાલી બે મિનિટ.
મારે હેડવું છે.
હા બસ હેડવે બોલો.
અને આઠ છોકરા છે ને, બીજા બે વારમાં વીરે બીજા આઠ થાય. એ મારા નાથ કાળિયા ઠાકરને પ્રાર્થના છે અને એવો ને એવો વિકાસ તમારો ગોડો ને ગોડો રહે.
તમારે સવારે ભગવાન હારવાનો કરે. હાડો હું હેડું, મારે કોમ છે.
સારું તો આવજો. હેલકે દર્શન કરવા આવે તારે ફોન કરતો.
અરે ફાઇનલ ને.
એ હા.
આ અમરાનું ઘર છે?
અલ્યા સાહેબ, આવો આવો આવો.
અમરાજી.
હા, ઘર તો હમણાંનું જ છે.
એવું છે એમ?
હોવે.
બીજું કોઈ શાંતિ છે?
મજા મજા સાહેબ.
એવું છે એમ?
તમે ઘણા દાડે આયા અમારા ગામમાં.
હાથની ઉપર નાખો લો.
અલ્યા સાહેબ, અમે ગરીબ મોનો, અમને આવી ખબર ના પડે કે હાથ નો મિલાવી.
એવું છે એમ ને?
હોવે.
તો તમારો છોકરો ક્યાં ગયો છે?
છોકરો મને લાગે છે ભેંસ સારવા ગયો છે.
તો છોકરાને બોલાવો.
ચિયો મારે પેછિયો કે પેછો?
પેથો પેથો. હોય, ફોન કરો ને.
એટલે સાહેબ, તમારે આને શું કામ પડ્યો?
કોમ છે ને, બોલાવો જ ખરી.
એટલે કોઈ આમ
હોય, બધું છે, બધા બોલાવો જ ખરી એને. ફોન કરો.
હારું હે, હું કરું ફોન.
જલ્દી બોલાવો.
એટલે પણ સાહેબ, ફોન થતો થાય એમ તો કોઈ વાત કરો, હાથ દોણ તો ના આવવાનો. હેલો હેલો, પેછા ચો હે બચે?
હા હા, બોલું. રે તો
અલ્યા તો ચો કન ગલે
આપણે ઉએડા બેઠો પંખા
તો બાલો આય, બાય આલો આય, સાહેબ આયા સાહેબ.
ઠીક છે લે.
અલ્યા એ આયા તો આય તો ખરી હવે ખરી.
તું ભલે ના, મારું શું લે?
તાલી જરૂર છે અલ્યા.
હું કોઈ નથી આવતો.
એનો જ કામ છે,
તો હા તારે ભાઈ ફતો ફતાય.
જલ્દી બોલાવો.
અલે આવે સાહેબ,
હેડો આવો.
આવે લો.
આવે રો.
હે સાહેબ, એટલે તમારે આમાં એની શું જરૂર પડી આવડી મોટે?
હા, આને મોટો કામ કર્યું છે, એને કામ છે.
હે મારા છોકરે તો તને સબાસી જેવા આયા.
હોવે, અને બોલ. હોવે, શાબાશ જીવા આવ્યો મોતો.
હા સાહેબ, એમ તો હોશિયાર છોકરો મારા હો પાછો.
અને બોલાવો જ ખરે. એ તો હમણાં ખબર પડશે હોશિયાર છે કેવો છે ઈ.
સાહેબ, એ એક સોપલી ભણેલો તો નથી, પણ એનો એટલો મગજ છે ને પાવરફુલ છોકરો, હોશિયાર મળેલો હોશિયાર.
હા, એ તો તમારે કહેશો તો ખબર પડશે ભણેલ છે કે નહીં. ઈ તો ઓય આ બાજુ જો.
ના હોય.
બોલો કાકા.
અલ્યા બધે સાહેબ આયા છે, સાહેબ ને પકડ લાય સાહેબ ને.
આવો રા બેઠા.
આપણે શું લેવા જેવા એટલે પગે લાગવું પડે?
તમા
અલ્યા તને કોક અહીંયા મારવાનું છે.
પગે જ નથી લાગે.
તો રામ રામ.
ના, રામ રામ તો સાહેબજી ના થાય.
રામ રામ જો કરે. તમારા છોકરે સહાયના પૈસા આવ્યા હતા પચાસ હજાર રૂપિયા, એક ગરીબના ભાઈએ લીધા છે.
અલ્યા મારો છોકરો ન અડે.
તમારે પૂરું બતાડો.
અલ્યા ગમે એવા પેલું પોતાનો બાકી અડે નહીં.
ના આડું, ના આડું.
વિશ્વાસ છે વિશ્વાસ.
હા.
બરાબર તો દેખાડો. લો દેખો.
અલ્યા સાહેબ, હું ભણેલો નથી.
પણ દેખો ખરી, ભણેલો તો દેખાય તો છે ને એરિયા
ઓછો તો દેખાય કમ્પ્લીટ.
છે કે નહીં તમારો છોકરો?
અલ્યા પેથા,
ના પણ કાકા, મોચો કોઈ ગરીબ ભાઈ જો તો મોટા મોટા પૈસા લેવા.
તો પણ આવ્યું ચોથી, તો આવ્યું ચોથી એરિયા.
એ તો કોકે કર્યું મને શું ખબર? મને તો
તમારો છોકરો દેખાય છે કે નહીં?
પાકું સાહેબ, અમારો છોકરો જ છે.
તમારે તમારા છોકરાને બે લઈ જવા પડશે. તમારા છોકરા ન મળે તો બે રાખી દેજો તમે.
પણ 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 કાકા, મો શું કહું, મો તો કોઈ ગરીબ ગન જોઈ નથી પૈસા લેવા, ચોથી આયા છે ને
પણ
તો આ વિડીયો આવ્યો ચોથી?
ફ્રોડ એટલે શું?
વિડીયો આવ્યો ચોથી?
વિડીયો જે બનાવ્યો હોય શું ખબર?
તાર તમે હશો તાર વિડીયો બને ને કાયમ તો બને
અલ્યા પણ
અમારા ગામમાં ઓલા ભીખલો બનાવે છે વિડીયો તેના તેના લ્યો.
છે ભીખલો એને બોલાય તો ફોન કરે બોલાય.
ઈ હાલ હાજર નથી, મહિનો કેદારનાથ જતો રહ્યો છે.
એવું છે એમ?
એ સાહેબ, એ તો ફલવા જો છે.
હાસી મજાક વાળા વિડીયો બનાવે ઈ તો
એવું છે એમ?
અલ્યા કોમેડી વિલિયા કોમેડી.
કોમેડી બનાવે તો મારે આનો શું કરવો હવે?
હા અરે
કોમેડી બનાવીને મિલજો.
આવડો મોટો ફ્રોડ કર્યો છે તો કોમેડી સમજે છે. હા,
એ સાહેબ, અમે તો સીધા સાદા માણસ નથી ભણેલા, અમને ફ્રોડ કરતા ના આવડે.
ઈ તો પાસે વાત તમે ઢૂલે મંગાવો એ કાનનો.
છોકરા
હું કાનમાં ઊભો છું.
સાહેબની સેવા કર.
અહીંયા ઓલો રમેશ કાકો મેલીને ગયા ને બાઈક પડ્યું છે, ઢૂલિયો તો એક છે જ ઘરમાં.
અલ્યા એક લાઈન ચોક ઉઠી પાછી ન કરીને વાત કરે થાય.
તો અહીંયા સાહેબ હારું કમાણા,
ઉઠેલા છોકરા
અલ્યા સાહેબ બે મિનિટ, હવે મારે ઢુલિયો ઘરમાં એક છે, બે બાપજી તો એક ઉગે ઓમ એક ઉગે ઓમ, આ એક ઢુલિયા ઉપર બે જણા ઉગાઈ જાય
નકર ના થાય ઉગા કોઈ.
અને એવું તો ઘણી ટ્રાફિક થાય તો પછી એને નેસા ઉગવાના વાળા છે.
તો તો પા કોમ તો મોટો કરે છે તો પૈસા તો હોય છે.
એટલે સાહેબ ન કરે એવો કામ ન કરે, મને વિશ્વાસ છે. એક કામ કરો,
કેવું છે સાહેબ, મેં એવું નથી કર્યું.
અલા એ તો રોવા કોમ કરે મોટો નથી રોવા.
કાકા
કોમ તો મોટો મોટો કરે, બંગલાના બંગલા બોધી નાખે.
તમારે બેન પૂરવા પડશે.
હું એક વાત કરું સાહેબ, એ હું
કાકા, મને તમારા ગળા છો કે મેં એમ કોઈ કર્યું
થોડો
સાહેબ ઉભા તમે મત દો, આ તો એકાએક મારો છોકરો છે, બાકી તમે મારશો અમને ભડકાવી ભડકાવી. અમારા ગામના મુખી સાહેબ છે ને, એમને હું બોલાવું તો એ કે કે આ છોકરો ફ્રોડ કરશે, આ છોકરો ફ્રોડ કર્યો છે એમ કે, તો અમે બે જણા છે તમારા ભેળા આવ્યા છે અને તમે કહીશો અહીંયા પડ્યા રહીશો
હા હા,
પણ ફ્રોડ એટલે છે શું?
ભલે. એ સાહેબ હોભળો મારી વાત, અમારે ઘરે આ ગોદડા ઢુલિયા તોલવા એના કરતા તમારે ઘરે આવશો ને.
તમારે વાયરો નાખશે. હું બેઠા બેઠો ફોન કરતા હતા આગેવાન ને.
પણ ઊભા રહો,
પણ સાહેબ એને ફોન તો કરવા દો, પણ બોલવા તો જો.
ચૂપ, ફોન કર,
રિચાર્જ નહીં મોબાઈલમાં.
ફોન કર,
તોતા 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 નકા મારી નાખે કોઈને વધારે હાલતો.
હટાવે તો પાછો કાન નંબર તમારી વાત સાંભળો છો.
સાહેબ મારો છોકરો કોઈ એવો સોર્યો કરે એવો નથી,
પણ તારો ના દેખે આ તારા છોકરા તે કોણ છે? દેખ
એમ તો ફોટામાં તો મારો છોકરો છે.
ચૂપ. હા, હવે
આ સાહેબ તમારી વર્ધી છે એટલે હું નહીં કોઈ નકા તો પછી છે ને આ બંકો કોઈ પાસે આમ જેમ તેમ થાય નહીં.
બેન લઈ જશું પાછા.
મારા ગામમાં તમારે પૂછવાનું કે આ બંકે ચેટલાને ભમાયા.
સાહેબ હા બોલે હતી
એટલે પણ સાહેબ તમારે ખાલી વાત કરો છો, તમે તો આ તો વાત છે, ઓછું આલ્યું ઓછું.
સોનામાં રપી જાવ હવે, એક શબ્દ મોઢામાં ન કાઢતો.
એમ તો કોઈ મોઢું બંધ નહીં લેવાનું. એ આવો આગેવાન, આવો આવો આવો, બસ મજા.
અમરાલી કેમ છો?
સાહેબ?
આગેવાન.
હોવા સાહેબ,
હા,
શું હતું હમણાં ભાઈ?
અલ્યા છોકરા કે ખોટો ફ્રોડ કર્યો છે.
હા,
હવે મને આમાં કોઈ ખબર પડે નહીં. તમારા એવા સુધરેલા માણસને અમે પૂછો ને તો કોઈ ખબર લે પડે.
ફ્રોડ શું કર્યો સાહેબ?
પ્રૂફ દેખાડો તમને.
એ સાહેબ બહેન પ્રૂફ દેખાડો.
એક નહીં જાણો છોકરો.
હે સાહેબ, તે તો છોકરાનો ફોટો બરોબર.
હા,
આખા ગામમાં બધા છોકરાને હું પેક નથી પૂરતો, પણ આ નહીં પૂરું છું. આ છોકરો કદી હોય જ નહીં, એવું કરે જ નહીં.
તો આ વિડીયો તો દેખાતો નથી.
વિડીયામાં તો ભલે ગમે તે કરી નાખે, ત્યારે એડિટિંગ ના જમાનો અડે છે.
હે
એટલે સાહેબ એને કોકે કાવતરો કરીને ફસાવેલ છે.
કાવતરો કરીને આ છોકરો કદી અડે નહીં, એટલો વિશ્વાસ છે મને.
હે પણ હું હું ચો ભણેલ છું, મને
ભણા લઈ નથી. અને એને કાકો એક વાત, એને કાકો હાવ ગરીબ છે બિચારો.
તો પણ આ
મને ફ્રોડમાં ખબર પડતી.
તો આ ચોથી વિડીયો ઈ કહો.
વિડીયો તો હવે કોઈ બી બનાવી નાખે, એને
ગામમાં ગરીબમાં ગરીબમાં અને આ છે ગરીબ મારો છોકરો.
ગરીબ ને ગરીબ આવ્યો. હે સાહેબ, ફ્રોડ કર્યો તેના ઘરે પલંગ ન હોત?
હા,
એ પલંગ નહીં, પેલા સ્ટીલના ખાટલા હોત, સ્ટીલના.
હા, ઈસ્ટરના ખાટલા ન હોત?
બત્રીસો ત્રણ હજાર ના ભાવના.
ઈ મારે ચો દવાનો છે? હું તો આ વિડીયો વિડીયો દ્વારા જ લેવા આવ્યો એને.
એક વિડીયો તમારા કન પ્રૂફ છે ને, બીજો પ્રૂફ લાવો. હું આગેવાન છું ગામનો, બીજો પ્રૂફ મારે જુએ, પાછા લઈ દો આ છોકરાને તમે.
પણ આમાં
એક વિડીયો તો અત્યારે કોઈ બી બનાવી નાખે સાહેબ.
તો પણ વિડીયો તો દેખાય કે નહીં? એ મારે કોઈ દવાનું નહીં, લઈને જ દવાના હવે.
સાહેબ થોડુંક રાખો, લાખો મારો થોડુંક રાખો. એકાએક છોકરો ઘરમાં અને એ કોઈ ફોડ ના કરે, મારો કોઈ દાડો ફોડ ના કરે.
અરે બધા શું થા?
સાહેબ હું શું કહું, હવારનો હવારનો હું મંદિરે ગયો તો અહીંયા એક જણો મળ્યો તો ઓલો કોક આમ ખોલે ને મોટો લેપટોપ ફોન આવે,
હા, એટલે કરતો તો શું ઈ ગયા
ઈ શીખર મન કે તમારું ઓલું હોટસ્પોટ ચાલુ કરો. મેં મારા ફોનનું હોટસ્પોટ આલ્યું.
એ આમાં દીજો ફસાણો તો.
હા,
તો તો પાકો ઈ જ કરી ગયો લાગે મને.
એ ડેટા સોલા કર્યા છે, ડેટા સોલે.
તમને ચો ખબર પડે તમારે બોલવાનું આવે
એ તો મને એટલે કોક કોક કહેતા હોય છે કે ડેટા સોલે જે કરી નાખે, ડેટા સોલે.
હા, તાર કાકાની વાત.
તો તો સાહેબ હવે ઈ જ જોડે.
તો એને ભાલે તે એને કેવા હતા ઈ રહ્યા?
હોય. બાજુના ગોમનો હતો અને એને વિવાહ કર્યા બે વર્ષ છે, આઠ છોકરા છે ને એ દર્શન કરવા આવે મંદિરે.
હા, તું ઈ બંધ કર, મારે કોઈ દવાનું સોનો મને હેડ દે. બધા દે, બધા હેડે છે કે બીડો મારો હટ હટ.
ના ના સાહેબ, લેવા જોઈએ આવારો.
એ સાહેબ.
પણ ઊભું થતો નથી કાલનો.
મારા કાકા નથી લેવાના.
તાર કાકા નથી લેવાના, તને લેવાના.
સાહેબ, મેં તો આવતો પાછો.
હા, તાર તારો મેલવા આવું.
હા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.